હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 9, વિષય છે સામાજિક વિજ્ઞાન અને તેમાં સ્વાધ્યાય પોથી આધારિત પાઠ પહેલો, જેનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. તો તે પાઠની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર આપણે નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વિભાગ એ, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે યોગ્ય જોડકા જોડો. તો વિભાગ અ સાથે આપણે વિભાગ બ જોડવાનો છે. તો વિભાગ અની અંદર પહેલો પ્રશ્ન છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રથમ ગવર્નર જનરલ કોણ છે? તો જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. બીજું છે કે સહાયકારી યોજના બનાવનાર કોણ છે? તો જવાબ આવશે વેલેસ્લી. ત્રીજું છે કે ખાલસા નીતિનો અમલ કરનાર કોણ છે? તો જવાબ આવશે ડેલહાઉસી. ઉદાર ગવર્નર જનરલ તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે વિલિયમ બેન્ટિંગ. ત્યારબાદ પ્રશ્ન 2 કે નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું વિધાન છે કે ઈસવીસન 1757ના પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાનો સેનાપતિ મીર જાફર નિષ્ક્રિય રહ્યો. તો આ વિધાન ખરું છે. બીજું છે કે કોર્નવોલિસ પછી વોરન હેસ્ટિંગ્સ ભારતનો ગવર્નર જનરલ બન્યો. તો આ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન છે કે રાજદરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો તે સહાયકારી યોજનાની એક શરત હતી. તો આ વિધાન ખરું છે. ચોથું વિધાન છે કે ગવર્નર જનરલ વેલેસ્લી ઉદાર ગવર્નર જનરલ તરીકે ઓળખાય છે. તો આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન છે કે ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે જીત, જપ્તી અને ખાલસા નીતિ અપનાવી હતી. તો આ વિધાન ખોટું છે. છઠ્ઠું વિધાન છે કે દ્વિમુખી શાસન પદ્ધતિના અમલ પછી બંગાળની આર્થિક ચમક ઝાંખી પડી ગઈ. તો આ વિધાન ખરું છે. સાતમું વિધાન છે કે નિયામક ધારા પ્રમાણે સૌપ્રથમ વોરન હેસ્ટિંગ્સ ભારતનો ગવર્નર જનરલ બન્યો. તો આ વિધાન ખરું છે. પ્રશ્ન નંબર 3 કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દની અંદર જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે ભારત અને યુરોપ વચ્ચેના વ્યાપાર માર્ગના કેન્દ્ર સ્થાને કયું સ્થળ હતું? તો જવાબ આવશે ઇસ્તંબુલ અથવા તો કોન્સ્ટેન્ટિનોપલ.
બીજું છે કે કેપ ઓફ ગુડ હોપ ભૂશીરની શોધ કોને કરી? તો જવાબ આવશે બાર્થોલોમ્યુ ડાયઝે. ત્રીજું છે કે ભારતમાં વેપાર કરવા સૌપ્રથમ કઈ પ્રજા આવી? તો જવાબ આવશે પોર્ટુગીઝ પ્રજા. ચોથો પ્રશ્ન કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું પ્રથમ વહાણ કોની કપ્તાની હેઠળ સુરત આવ્યું? તો જવાબ આવશે વિલિયમ હોકિંગ્સ. પાંચમો પ્રશ્ન કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર જાફરને ખસેડીને કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો જવાબ રહેશે મીર કાસિમને. છઠ્ઠું છે કે ઈસવીસન 1773માં અંગ્રેજ સરકારે કયો ધારો પસાર કર્યો? તો જવાબ આવશે નિયામક ધારો. સાતમું છે કે ગવર્નર જનરલ વેલેસ્લીએ કઈ યોજના દાખલ કરી? તો જવાબ આવશે સહાયકારી સૈન્યની યોજના. આઠમું છે કે કયો ગવર્નર જનરલ ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતો હતો? તો જવાબ આવશે ડેલહાઉસી. નવમો પ્રશ્ન કે કયા ગવર્નર જનરલના સમયમાં ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના થઈ? તો એ પણ જવાબ આવશે ડેલહાઉસીના સમયમાં. દસમો પ્રશ્ન કે કોના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજ શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? તો જવાબ આવશે મેકોલેના પ્રયત્નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 કે નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા છે કે ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ ખાલી જગ્યા જીતી લીધું. તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજું છે કે વાસ્કો દ ગામાએ ઈસવીસન ખાલી જગ્યામાં ભારત આવવાનો નવો જળમાર્ગ શોધ્યો. તો જવાબ આવશે 1498માં. ત્રીજો પ્રશ્ન કે ઈસવીસન 1773માં બ્રિટિશ પાર્લામેન્ટે ખાલી જગ્યા ધારો પસાર કર્યો. તો જવાબ આવશે નિયામક ધારો. ચોથું છે કે ભારતના ઇતિહાસમાં ખાલી જગ્યા મૈસૂરના વાઘ તરીકે જાણીતો છે. તો જવાબ આવે છે ટીપુ સુલતાન. પાંચમું છે કે સર જ્હોન શોરે અપનાવેલી ખાલી જગ્યાની નીતિને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી. તો જવાબ આવશે તટસ્થતાની. ખાલી જગ્યા યોજના મીઠા ઝેર સમાન હતી. તો જવાબ આવશે સહાયકારી યોજના એ મીઠા ઝેર સમાન હતી. સાતમો પ્રશ્ન, ગવર્નર જનરલ સર જ્હોન શોરના સમયમાં ખાલી જગ્યા વધુ શક્તિશાળી બન્યા. તો જવાબ આવશે મરાઠાઓ. ઈસવીસન 1853માં ભારતમાં સૌપ્રથમ રેલવે ખાલી જગ્યા વચ્ચે શરૂ થઈ. તો જવાબ રહેશે મુંબઈ અને થાણા વચ્ચે.
ત્યારબાદ પ્રશ્ન 5 છે કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે પ્રાચીન સમયથી ભારત અને યુરોપ વચ્ચેના વેપાર માર્ગનું મુખ્ય કેન્દ્ર કયું હતું? તો જવાબ રહેશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજું છે કે તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા યુરોપના લોકોને ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી? તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. ત્રીજું છે કે ભારત આવવાનો જળમાર્ગ કોને શોધ્યો? તો જવાબ આવશે વાસ્કો દ ગામાએ શોધ્યો. ચોથો પ્રશ્ન કે ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. પાંચમો પ્રશ્ન કે અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો એ આવશે ટીપુ સુલતાન સાથે. છઠ્ઠું છે કે ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો એ આવશે ડેલહાઉસીના સમયમાં થઈ. ત્યારબાદ સાતમો પ્રશ્ન કે ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? તો જવાબ આવશે ચાર્લ્સ વુડની ભલામણથી. આઠમું છે કે કેપ ઓફ ગુડ હોપ આ ભૂશીરની શોધ કોણે કરી? તો જવાબ આવશે બાર્થોલોમ્યુ ડાયઝે શોધ કરી હતી. ત્યારબાદ નવમા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ. કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? તો જવાબ આવશે સર જ્હોન સોરની. દસમું છે કે ભારતમાં સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલ માર્ગ શરૂ થયો? તો જવાબ આવશે મુંબઈ અને થાના વચ્ચે. ત્યારબાદ વાત કરીએ વિભાગ બી કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું અને એનું પરિણામ શું આવ્યું? તો બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુઘલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર કાસિમ નાસી ગયો. મુઘલ શહેનશાહ શાહ આલમે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશા પ્રાંતોમાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા આપી. બીજો પ્રશ્ન, નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શી હતી? તો ઈસવીસન 1773માં અંગ્રેજ સરકારે પસાર કરેલા નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ નીચે મુજબ હતી કે બંગાળના ગવર્નર ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. અંગ્રેજ કંપનીના વેપારી અને રાજકીય હિતો તેમજ પ્રવૃત્તિઓને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂક્યા. મુંબઈ અને ચેન્નઈના ગવર્નરોએ તથા તેમની કાઉન્સિલને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા. ત્રીજો પ્રશ્ન છે, ડેલહાઉસીએ ખાલસા નીતિ શા માટે અમલમાં મૂકી? તો ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે સમગ્ર ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર કરવા અને અંગ્રેજોની સાર્વભૌમ સત્તા સ્થાપવા ઈચ્છતો હતો. આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. ત્યારબાદ પ્રશ્ન 4, વેલેસ્લીએ સહાયકારી યોજના શા માટે અમલમાં મૂકી? તો ગવર્નર જનરલ સર જ્હોન શોરે તટસ્થતાની નીતિ અપનાવી હતી. તેના કારણે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી અને તેનો રાજ્ય વિસ્તાર અટકી ગયો. તેના સમયમાં અંગ્રેજોના હરીફ મરાઠાઓ વધારે શક્તિશાળી બન્યા. પરિણામે કંપનીની સર્વોપરિતા નષ્ટ થવાના સંજોગો ઊભા થયા. આથી તટસ્થતાની નીતિનું પાલન કરવું કંપની સરકાર માટે હિતાવહ ન હતું. આથી વેલેસ્લીએ કંપનીની સર્વોપરિતા અને પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવા સહાયકારી યોજના અમલમાં મૂકી. ત્યારબાદ વાત કરીએ વિભાગ સી, કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન કે યુરોપિયન પ્રજાને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી, તો આ વિધાન સમજાવવાનું છે. તો પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું, તેથી તેમને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી.
બીજો પ્રશ્ન છે કે પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમ્સ એટલે કોલકાતાની કિલ્લેબંધી કરવા માંડી. સિરાજ ઉદ દૌલા અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો, આથી તેને એ કિલ્લેબંધે તોડી નાખી. આ સમાચાર મળતા ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા રોબર્ટ ક્લાઇવને નાનકડું લશ્કર લઈ મોકલ્યો. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજુદ્દૌલાને હરાવી શકે તેમ ન હતા. તેથી તેમણે સિરાજ ઉદ દૌલાને હરાવવા એક કાવતરું ઘડ્યું. રોબર્ટ ક્લાઇવે નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવાની લાલચ આપી, તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. અમીચંદે 30 લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કણડગત કરે છે એવું બહાનું કાઢી તેની સામે 1757માં યુદ્ધ જાહેર કર્યું. પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની 24 પરગણાની જાગીર આપી. આમ ભારતમાં અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ હતી? પહેલી શરત કે આ યોજના સ્વીકારનાર રાજાને અંગ્રેજ સરકારનું તાલીમ પામેલું અંગ્રેજ સૈન્ય આપશે, જે આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજ્યનું રક્ષણ કરશે. બીજું કે તેના બદલામાં રાજા લશ્કરી ખર્ચ આપશે અથવા ખર્ચ પેટે પોતાને તેટલી ઉપજનો પ્રદેશ અંગ્રેજોને આપવો. તે રાજા અંગ્રેજ સરકારની મંજૂરી વિના કોઈ રાજ્ય સામે યુદ્ધ કે સંધિ કરશે નહીં. તેને સહાયકારી યોજનાના અમલ માટે રાજ્ય દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો પડશે. તે અંગ્રેજો સિવાય બીજા કોઈ પરદેશીઓને નોકરીમાં રાખશે નહીં. ચોથો પ્રશ્ન છે કે ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા? તો ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી. તેના સમયમાં ઈસવીસન 1853માં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલ માર્ગ શરૂ થયો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર પણ શરૂ થયો.
તેણે ભારતમાં અંગ્રેજ કેળવણીની વ્યવસ્થા કરી. તેણે બાળલગ્ન પર પ્રતિબંધ મૂકતો અને વિધવા પુનર્લગ્નને છૂટ આપતો કાયદો પસાર કર્યો. તેણે જાહેર બાંધકામ ખાતાની પણ શરૂઆત કરી. તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા સુધારા કર્યા. ડેલહાઉસીએ કરેલા ઉપરોક્ત સુધારાઓ પરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપે નિહાળ્યું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય પોથીમાંથી પાઠ 1નું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયોની અંદર પાઠ 2ના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.